થોડુંક જ્ઞાનની વાતો થવાની છે.
નવ ટકા.
આ લસ્સી છે, લસ્સી. મેં કીધું કોણે લસ્સી પીધી, કોણે લસ્સી પીધી? આ અડધો ગ્લાસ તો ભર્યો જ તો ભાઈ, પણ તો હાસુ નથી બોલતી, ખોટું બોલે છે કે બેલાઈ પીધી, મેં પીધી, ઓલાઈ પીધી, ફલાણે પીધી, ઢીકડાઈ પીધી.
ઓમલો હવારમાં કહેતો ગાંડી છે કે
નાવાનું છે તારે, નળ આવે, ચાલ ઊભી થા. એ બાંધી દી. શું રમે છે તું? તારું નામ શું છે કેતો? શું નામ છે તારું?
વીરા.
આરા રા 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 રા. અત્યારે માળા કરો.
હા, લે, હું તો નામ લીધા કરું ભગવાનના.
પિન ટાઈપ ઇન્સ્યુલેટર છે, એની ઉપરથી ડિસ્ક ટાઈપ ઇન્સ્યુલેટર છે. રેડી? હા, તો મિત્રો અત્યારે હું આવી ગયો છું આ એક પોલ પાસે, જે પોલની ઉપર ડિસ્ક ટાઈપ નહીં પણ પિન ટાઈપ ઇન્સ્યુલેટર લગાડવામાં આવે છે. ડિસ્ક ટાઈપ ક્યાં લગાડવામાં આવે છે? જ્યાંથી લાઈન પૂરી થતી હોય. તો આમાં જે પેલી જ્યાં ત્રણ વાયરની જે વાઇન્ડિંગ આવે છે ને, એ મિત્રો ડેલ્ટા કનેક્શન આવેલું છે. અરે તમે બીતા નહીં ભાઈ ભાઈ, એવું કંઈ બીવા જેવી વાત નથી આ. તો મિત્રો આપણે આવી ગયા છીએ સ્ટાર્ટર પાસે. તો આ જે છે ને એમ્પિયર મીટર છે, આમાં એમ મમ્મી વધારે ગોરો નથી લાગતો?
નહીં.
અત્યારે હું આવી ગયો છું સબસ્ટેશન પાસે. મિત્રો હવે આપણે ગયા છીએ ડિસ્ટ્રીબ્યુશન પોલ પાસે.
સબસ્ક્રાઇબ કરો.
હા તો મિત્રો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? મોજમાં ને તો મોજમાં જ રહેવાનું છે. થઈ ગયું સરસ મજાનું સવાર, મસ્ત મજાની સવાર, મસ્ત મજાનો તડકો. તો આજે એક મસ્ત ટોપિક ઉપર વાત કરવાનો છું, જ્ઞાનની વાતો થવાની છે. સબસ્ટેશનની visit, you know electrical engineer, તો ત્યાં આપણે જવાનું છે. આ લસ્સી છે, લસ્સી. મેં કીધું કોણે લસ્સી પીધી, કોણે લસ્સી પીધી? આ અડધો ગ્લાસ તો ભર્યો જ તો ભાઈ, પણ તો હાસુ નથી બોલતી, ખોટું બોલે છે કે બેલાઈ પીધી, મેં પીધી, ઓલાઈ પીધી, ફલાણે પીધી, ઢીકડાઈ પીધી. હે હાલ હાલ નાવા જવું છે, નાવાનું છે તારે, નળ આવે, હાલ ઊભી થા. નવરાવાની શેમ્પુ બેમ્પુ આજ કાંઈ નથી દગાડવાનું, સમજી? હું ફટાફટ તમને મળું હમણાં. હવે જવાનું છે આપણે વાડીએ, અને મારા ઘરે કોણ એવું છે જોવો, પેલી હેડફોન વાળી છોકરી. શું રમે છે તું? તારું નામ શું છે કેતો? શું નામ છે તારું?
વીરા.
વીરા. વીરા શું કરે છે અત્યારે? તો મિત્રો દાદાને લેવા માટે હું નીકળી ગયો છું ઘરેથી, અને ડેમ જો એકદમ છલોછલ ભરી છે. આપણે બરફથી જામી ગઈ હતી, હવે અત્યારે ઓગળી ગઈ છે, એટલે જો આખી ભરાઈ ગઈ છે. નકર એ જામેલી હતી ને એટલે એ ઓગળી, આમ હું ટૂંકમાં ફૂલ ભરાયેલી નહોતી. હવે એ ભરાઈ ગઈ છે ટૂંકમાં, કારણ કે બરફ ઓગળી ગયો, ઉનાળો આવી ગયો ને મિત્રો, એટલે હવે હું જાઉં છું છૂટે છૂટ આકડે જાઉં છું દાદા પાસે. એક વાગે લાઈટ જવાની છે, બાર વાગ્યા છે, કલાક વહેલો જાઉં છું. હું કામ જાઉં છું મને ખબર નથી. આપણે આવી ગયું છે હનુમાન દાદાનું મંદિર. જય શ્રી રામ, જય હનુમાન દાદા. આરા રા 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 રા, અરે અરે ટાઈટ ના એટલા બધી તરે છે, હું કહેવાય આ જનાવરને બતકવું.
रोला जमाना है लोंडो में रोला, क्रेज दबदबा।
Run.
रोला जमाना है लोंडो में रोला, क्रेज दबदबा।
અરે રા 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 રા, જોરી આપણા દાદા. હાલો આપણા દાદા પાસે જાય. મારા દાદા એવડા મોટા ભક્ત છે ને કે અત્યારે માળા જ કરે છે. અત્યારે માળા કરો.
હા, લે હું તો નામ લીધા કરું ભગવાનના.
જો આવી રીતે ક્યારો વાળવાનો હોય, જોઈ લ્યો. તમને કોઈ ન આવડતો હોય તો શીખવાડી દઉં. આવી રીતે પહેલાં એક સાઈડથી બધું ભેગું કરી લેવાનું, પછી આમ કરી દેવાનું. આમ કરી દો ને એટલે મસ્ત તમારે ક્યારો વળી જાય ને જાય છૂટે છૂટ પાણી. આમાં શેણા વાવ્યા છે, આ ધાણા ભાજી છે, ડુંગળી વાવી છે, મૂળા વાવ્યા છે. મસ્ત મજાના જુઓ ઘઉં આવી ગયા છે જોરદાર. હવે આપણે જે transformer પાસે જાઉં, તમને થોડું જ્ઞાન આપું. તો આપણે અહીંથી જોઈએ તો આમાં તમને શું દેખાય? સૌથી પહેલાં જે ત્રણ દેખાય ને બુશિંગ મૂકેલા હોય છે ઇન્સ્યુલેટર. ઉપર જે છે એ પિન ટાઈપ ઇન્સ્યુલેટર છે, એની ઉપરથી ડિસ્ક ટાઈપ ઇન્સ્યુલેટર છે. રેડી? હા, ઉપર જે છે ને એ ત્યાંથી જે વચ્ચે આવે એ પિન ટાઈપ ઇન્સ્યુલેટર છે. આ બનેલા હોય સિલિકોનમાંથી. આ અત્યારે બહુ સક્સેસ નથી, પણ તો એ બધી વાપરવામાં આવે છે. આમાંથી ને કરંટ તો લીકેજ થઈ જ શકે. એની માટે સારામાં સારા ઇન્સ્યુલેટર વાપરવા હોય ને તો ચિનાઈ માટીના જે આવે ને, જે આમાં transformer લગાડેલા છે એ વાપરવા પડે. પણ એ અમુક જગ્યા આ થોડા કોસ્ટલી નથી પડતા સિલિકોનવાળા, એટલે એ વાપરે છે. ચિનાઈ માટીવાળા હેવી થઈ જાય. એ ચાર પોઈન્ટમાં આર વાય બી અને એક ન્યુટ્રલનો આપેલો હોય છે. ન્યુટ્રલનો જો તમને એ થાંભલામાંથી વાયર દેખાતો જ હશે. તો હું શું વાત કરતો હતો, જે ચાર વાયર નીકળેલા હોય ને એ આ ડબ્બામાં જાય છે. ડબ્બાની અંદર હોય આપણું મોટરનું સ્ટાર્ટર. જે સ્ટાર્ટર હે ને કામ કરે સીધી મોટરને ચાલુ કરવાનું. ડાયરેક્ટ સ્ટાર્ટર વગર તમે મોટર ચાલુ કરો તો મોટરમાં હેવી લોડ આવી શકે, જેનાથી બળી પણ શકે કે ગમે એ કંઈ પણ ફોલ્ટ આવી શકે. એની માટે સ્ટાર્ટર વપરાય છે. સ્ટાર્ટરનું મેઇન કામ એ જ હોય કે ડાયરેક્ટ કરંટ ન આપે, ધીમે ધીમે પૂરતો પૂરતો કરંટ આપે ને પછી જેટલો રિક્વાયરમેન્ટ હોય મોટરને એટલો કરંટ એ પછી પૂરો પાડી દે અમુક ટાઈમમાં. આ વચમાં જે તમને એ દેખાય છે બે ઇન્સ્યુલેટર વચ્ચે જોવો કઈ રીતનો તાર બાંધેલો છે, એ ડયો, હા સોરી, એને ડયો કહેવામાં આવે છે. ડયો વધારે હેવી લોડ થાય તો ગરમ થઈને તૂટી જાય છે.
Pol mounted substation નહીં કહીએ અને આપણે પોલ માઉન્ટેડ transformer જ કહેશું.
અરે રા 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 રા. તો કે તમે એમ વિચારતા હશો કે આ ત્રણ લાઈન આવે છે ને હમેથી ચાર લાઈન નીકળે છે તેવું કેમ હશે? તો મિત્રો આની અંદર જે વાઇન્ડિંગ આવે છે ને, લો વાઇન્ડિંગ ને હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ આવેલી હોય છે આની અંદર. તો આમાં જે પેલી જે ત્રણ વાયરની જે વાઇન્ડિંગ આવે છે ને એ ડેલ્ટા કનેક્શન આવેલું છે. ડેલ્ટા કનેક્શન એની માટે આવેલું છે કે એમાં થ્રી વાયર જ નીકળે, એમાં ફોર વાયર ન નીકળે.
અલ્જેબ્રિક સરવાળો કરો તો એ ઝીરો થવો જોઈએ. એ થાય છે સ્ટારમાં. જો સ્ટાર કનેક્શન એટલે એમાં ચાર વાયર નીકળે છે, જેમાંથી એક ન્યુટ્રલ હોય છે. એ ટોટલ ત્રણેયનો સરવાળો કરો ને તો ન્યુટ્રલમાં ઝીરો આવવો જોઈએ. તો એ આપણે આ ચાર વાયરમાંથી નીકળે છે. એટલે આ બાજુ જે હોય સ્ટાર વાઇન્ડિંગ હોય છે, ઓલી બાજુ જે હોય ડેલ્ટા વાઇન્ડિંગ હોય છે. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું આ એક પોલ પાસે, જે પોલની ઉપર ડિશ ટાઈપ નહીં પણ પિન ટાઈપ ઇન્સ્યુલેટર લગાડવામાં આવે છે. ડિશ ટાઈપ ક્યાં લગાડવામાં આવે છે? જ્યાંથી લાઈન પૂરી થતી હોય. મિકેનિકલ સ્ટ્રિંગ બહુ વધારે હોય છે અને આ જે હરિયો દેખાય છે એને સાઈડ આર્મ કહેવામાં આવે છે, જે આ બેને સપોર્ટ આપે છે. જેમ કે આપણા હાથ, આ ઈ આના હાથ છે ટૂંકમાં. એજી કઈ ગયું? જો અહીંયા આ છે નીલકંઠ એજી. એજી એટલે થાય છે એગ્રીકલ્ચર. એગ્રીકલ્ચર વિભાગમાં એજી વાપરવામાં આવે છે અને જ્યારે અમુક પોલમાં આરએલ લગાડવામાં આવે છે. આરએલ એટલે રેસિડેન્શિયલ થાય છે. હું ગયો તો પીજીવીસીએલની. તો તમને પણ આવી ઇન્ટરેસ્ટિંગ વાત જાણવાની બહુ મજા આવતી હોય ને તો એક કમેન્ટ કરી દેજો સારો છે, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો મિત્રો, એક મસ્તીની વાત કરું. મારા દાદા કાલે છે ને આટા મારતા હતા, આટા મારતા હતા ને તો આગળ એક રાફડો છે, એમાં બોરે નથી. એ વાળા કોલેજમાં બોર આવી ગયા, અહીંયા બોર નથી. તો મિત્રો જુઓ, આ છે એ રાફડો. આમાં છે ને કેવો ખતરનાક સાપ કાલ હતો. મારા દાદાએ કાલ જોયો હતો, સાપ હતો જુઓ જોરદાર, આ પાઇપ જેવડો સાપ હતો. અરે રા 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 રા. અરે તમે બીતા નહીં ભાઈ ભાઈ, એવું કઈ બીવા જેવી વાત નથી. આ તો મેં અમારી જે વાડીની વાટી માટી હોય છે એ માટીમાંથી મેં સ્ક્રબ કરી નાખ્યું છે. કારણ કે જો તમારે ખીલ કે કંઈ એવું થયું હોય તો આ જે ચોખ્ખી માટી આવે છે એ માટીથી તમે એકવાર સ્ક્રબ કરી નાખો, તમારે ખીલ ને બધું ડાઘ કેવો લાગે તમારો ભાઈ? કમેન્ટ કરજો ફટાફટ. કેવો મસ્ત એકદમ ચીકણો ચીકણો થઈ ગયો મસ્તીનો. મિત્રો, આજે આપણે વાડીની જે આ ધૂળ હોય છે, જે જમીન હોય છે, એમાં ઓર્ગેનિક આપણે ખાતર છાંટતા હોઈએ છીએ અને નકરો ફાલ ઉગતો હોય છે તો એના જે પાર્ટિકલ્સ પડતા હોય છે એના લીધે આ જમીન એકદમ એવી ફળદ્રુપ થઈ જાય છે. એની અંદર એવી પાર્ટિકલ્સ હોય છે જેનાથી આપણા ડાર્ક સ્પોટને એવું બધું દૂર કરી દે છે. એટલે મેં આ બધું લગાડ્યું છે. દર રવિવારે એકવાર તમે લગાડી શકો, અઠવાડિયામાં એકવાર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સ્ટાર્ટર પાસે. તો આજે છે ને એમ્પિયર મીટર છે, આમાં એમ્પિયર બતાવે છે, પાંચ એમ્પિયરથી ત્રીસ એમ્પિયર સુધીનું છે. પછી આ છે આપણું મેન સ્ટાર્ટર. આમાં જે લીલું બટન પુશ બટન છે ને એ ચાલુ કરવાનું છે ને ઓલું જે લાલ છે એ બંધ કરવાનું છે. ના વૈસે જે સાપ દેખાય છે એને દબી નામ કરીને આમ કરી નાખો તો ચાલુ ને ચાલુ રહે. આ છે આપણા આર વાય બી ત્રણેય ફેઝ ને આ એક જે વાયર જાય છે કાળો વાયર એ ન્યુટ્રલનો છે, એ આપણે લેમ્પ ચાલુ કરવા માટે રાખેલો છે. ભરી છે જે વાંધો નથી. આમ જોવો મિત્રો, હું તમને કહેતો હતો ને આ ડિશ ટાઈપ ઇન્સ્યુલેટર ચિનાઈ માટીના એ ચાલુ થઈ ત્યાં પૂરું થઈ ત્યાં લગાડવામાં આવે ટૂંકમાં. અને આપણે જઈએ છીએ ઘર બાજુ. મમ્મી, વધારે ગોરો નથી લાગતો હું?
નહીં.
કેમ?
કાળિયો જ
અરા રા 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 રા. હા તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું સબસ્ટેશન પાસે. મેં તમને કીધું તો આપણે વિઝિટમાં આવવાના છીએ. તો આ છે અમારું સબસ્ટેશન. આ અમારા ઇલાકાનું એકમાત્ર મોટું સબસ્ટેશન છે. તો અહીંયા તમે જે આ લાઈન જોઈ રહ્યા છો એ છે ન્યુટ્રલ એક આવે છે અને એક વાય ફેઝ આવે છે. જો તમે કલર કોડિંગથી પણ ઓળખી શકો છો. તો આ જે દોરડા લંબાવેલા છે ને એ દોરડા જાય આપણા સીધા ઘર બાજુ, તો એને આપણે સબસ્ટેશન કહેવામાં આવે છે. જ્યાં ઇલેવન કેવી છે ને ત્યાંથી પછી સ્ટેપ ડાઉન કરવામાં આવે છે. અને આ બધા ટ્રાન્સફોર્મરને જુઓ,
અંદર કેવડું મોટું મીટર મૂકવામાં આવે છે. અને આ ઉપર હું કહેતો હતો ને ઓઇલ ટેન્ક, એ આ ઓઇલ ટેન્ક આવે છે. આ જે transformer છે ને એમાં જો આ બહારની જે પ્લેટો લગાડેલી હોય છે ને એમાંથી ઓઇલ એક્સપેન્ડ થાય ને તો એમાં આવી જાય. પછી આ પ્લેટોમાં ધીમે ધીમે નીચે આવે ને હજી બહાર ટાઢી હવા આવતી હોય ને જેના લીધે ટાઢું પડીને પાછું અંદર વયું જાય. આ મોટા મોટા જે પીળો વાયર છે ને એ વાયરને સર્વિસ વાયર કહેવામાં આવે છે. આજે આ વાયર જે જાય છે ને આની સર્વિસ વાયર કહેવામાં આવે છે. આપણી અંદર જે ઘરની અંદર જે વાયર આવે છે ને એની સર્વિસ વાયર કહેવામાં આવે છે મિત્રો. પછી આમાં જો મોટા જે transformer હોય છે ને તેમાં ચીની માટીના જ ઉપયોગમાં લેવામાં આવે છે. એમાં પછી ઓલા માયકાંગલા ઓલા હાલે જ નહીં. આપણે કયા મેં કીધું તો ઇન્સ્યુલેટર સિલિકોનવાળા, હા એ હાલે જ નહીં. આમાં આમાં આવા મોંઘા જ વાપરવા પડે, થોડાક બહાર હોય પણ આ ડિશ ટાઈપ ઇન્સ્યુલેટરનું તમારે આખું સમજવું હોય તો તમારે ડિપ્લોમા કરવું પડે. પછી મિત્રો આજે આ પિન નહીં, સોરી, ડિશ ટાઈપ જે ઇન્સ્યુલેટર આવેલા છે ને ઉપર તમને દેખાય છે, ડિશ ટાઈપ ઇન્સ્યુલેટરનું એક ખાસિયત શું છે ખબર? કે અહીંથી તમારે હજી એકાદું ડિશ ટાઈપ એની હારે જોડવું હોય ને તો તમે જોડી શકો. એટલે ત્યાંથી તમારે વધારે ઇન્સ્યુલેશન જોતું હોય ને તો મળી શકે. આ એક છે ને તો એક ઇલેવન કેવી માટે સપોર્ટ કરે, પછી બે લગાડો ને તો તેત્રીસ માટે સપોર્ટ કરે, એ રીતનું હોય છે. અને ઓલું જે પિન ટાઈપ આવે ને એમાં તમારે સાઇઝ જ ઇન્ક્રીઝ કરવી પડે, એની ઉપર એક તમે ન ચડાવી શકો, સમજ્યા તમે? કારણ કે એની મિકેનિકલ સ્ટ્રિંગ એટલી બધી હોય ને સ્ટ્રેન્થ. હા, આવી રીતે ભાઈ કોઈ દી થાંભલા નડવાનું નહીં. અને અડવું હોય ને તમારે ટેસ્ટિંગ કરવી હોય ને આમ ઊંધો હાથ રાખીને પછી આમ અડવું ના. આમ હિન્દીમાં તો કંડા કહેવામાં આવે છે, કંડા, અને આપણી દેશી ભાષામાં એને સાણા કહેવામાં આવે, સાણા થાયપા એવું કહેવામાં આવે.
અરા રા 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 રા.
મિત્રો હવે આપણે ગયા છીએ ડિસ્ટ્રીબ્યુશન પોલ પાસે. ડિસ્ટ્રીબ્યુશન પોલમાં જુઓ કેટલા કનેક્શન કરેલા છે. એક આ ઘરમાં કનેક્શન જાય છે, એક આ ઘરમાં કનેક્શન જાય છે, એક આ ઘરમાં કનેક્શન જાય છે, એક આ ઘરમાં કનેક્શન જાય છે. એટલે ટૂંકમાં એક બે ત્રણ ને ચાર ઘરમાં કનેક્શન જાય તો ચારનું વાયરિંગ આમાં કરેલું છે.
સબસ્ક્રાઇબ કરો.
જોરથી તો બોલ.
સબસ્ક્રાઇબ કરો.
અરા રા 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 રા.
મિત્રો જુઓ આપણે જે પોલમાંથી જે સર્વિસ વાયર નીકળો છે એ જાય છે સીધો આપણે મીટરમાં, અને મીટરમાં જે વાયર જાય છે એ સીધો આપણે અંદર ઘરમાં જાય છે. પણ ઘરમાં જતા પહેલાં એમાં આપણે શું લગાડવામાં આવે છે, શું લગાડવામાં આવે છે કમેન્ટ કરી દો તો ફટાફટ એમાં શું લગાડવામાં આવે છે. આ તમે જુઓ આ ફ્યુઝ છે, ફ્યુઝમાં જે ઉપર આવેલું છે ને એ તમે હેઠે દે શકો ને ઉપર દે શકો, એવું કંઈ બહુ લાંબુ હોય નહીં. આપણે ઉપરથી દીધું છે તો ઉપર જે આવે છે ને એ મેન લાઈન આવે છે બસો ને ત્રીસ, ચારસો ને પંદર વોલ્ટ અને બત્રીસ એમ્પિયર. આમાં એના રેટિંગ આપેલા ફ્યુઝના. શું છે ભાઈ? હે ભાઈ, એ તું બ્લોગરને શું કહેશો ભાઈ?
ભલે.
ડખો થઈ ગયો છે ભાઈ, ભાઈ આમ ખમો બે minute.
Like and subscribe I C.
અરા રા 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 રા.
મિત્રો તમારો ભાઈ નીકળી ગયો છે દૂધની બીડી લઈને દૂધ લેવા માટે. આમ જો મિત્રો આપણા ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબરો બેઠા છે. આગળ જો આની પણ આની આને કંઈ પણ હળી કરીને તો એને કાંઈ વાંધો નહીં. જો હેલું બચ્ચુલું, જો આ હા ડાયરેક્ટ બીન ઊભી જ થઈ જાય, એને મારથી બીક લાગે, આને આને કાંઈ નથી બીક લાગતી. આમ જો hey hello, how are you, you looking very beautiful and nice.
અરા રા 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 રા.